નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્યાવીસ એક બે હજાર છવ્વીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજાર પંચોતેરથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, એરંડા અગિયારસો સિત્તેરથી બારસો પાંચ રૂપિયા, ચણા સાતસો પાંચથી અગિયારસો પાંચ રૂપિયા, મેથી નવસો નેવુંથી નવસો નેવું રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી ચૌદસો દસ રૂપિયા, ધાણા એક હજારથી બારસો પચાસ રૂપિયા, જુવાર ચારસો ત્રીસથી એક હજાર બાસઠ રૂપિયા, વરિયાળી ચૌદસો પંચોતેરથી સોળસો પંચ્યાસી રૂપિયા, બાજરી ચારસો ચોપનથી પાંચસો દસ રૂપિયા, તલકાળા છત્રીસો પંદરથી અડતાલીસો પાંચ રૂપિયા, તલ સફેદ સત્તરસો નેવુંથી બે હજાર પંચ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો પાસઠ રૂપિયા, મગફળી અગિયારસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, કપાસ ચૌદસોથી સોળસો પચાસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.